નમસ્કાર મિત્રો, એસકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે સ- સલમાન મુફ્તી અઝહરી સાહેબને આજે અ, મોડાસા કોર્ટે જામીન આપી ચૂક્યા હતા. ત્યારબાદ સાંજે સવાલ આ ઊભો થયો છે કે જૂનાગઢથી કલેક્ટરનો ઓર્ડર આવ્યો અને પોલીસ ત્યાં સાબરમતી સેન્ટ્રલ જેલ પહોંચી અને લેટર આપવામાં આવ્યો, તેને લઈ સવાલ ગયો લઈને ફાંસામાં જે બરોડા જેલ છે તેને ત્યાં રવાના કરવામાં આવ્યા છે મુફ્તી સલમાન અઝહરી સાહેબને. હવે ક્યારે ફાંસાની અંદર ક્યારે છોડવામાં આવશે તે હવે જોવાનું રહેશે. S K twenty four news Gujarati.
નિસરભાઈ, જે રીતે આજે જુનાગઢ કલેક્ટર તરફથી મૌલાનાના જે પાસા કરવામાં આવ્યા હતા અને તેના આધારે બરોડા જેલ લઈ જવામાં આવ્યા, હવે પછી શું કાર્યવાહી રહેશે કાયદેસરની આપવા?
હાલ મૌલાના સાહેબને અહીંથી ડિટેન કર્યા છે, એટલે કે પાસામાં મોકલ્યા. જુનાગઢ કલેક્ટરશ્રીએ એમને પાસા કરી છે. હાલ સાબરમતી સેન્ટ્રલ જેલથી નીકળ્યા બાદ તેઓને ડિટેન કરીને બરોડા સેન્ટ્રલ જેલ તરફ રવાના કરવામાં આવે છે. પોલીસ એસ્કોર્ટ સાથે એમને લઈને નીકળ્યા છે. તો આગળ અમને ચાર્જશીટ મળ્યું છે. હાલ ચાર્જશીટ મળ્યા પછી અમે અભ્યાસ કરીશું અને કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી તે કરીશું. અમે એને હાઈકોર્ટમાં રીટ દાખલ કરીશું એમને છોડાવવા માટે.
મોડાસા કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જામીનનો પ્રોસેસ શું રહ્યો અને પાસામાં કઈ રીતે તેઓની અટકાયત કરવામાં આવી, શું કારણ આપવામાં આવ્યું?
મોડાસા કોર્ટમાંથી આજે એમને જામીન આપવામાં આવ્યા એટ્રોસિટીના કેસમાં. જે બીડો અમને મળતા, એટલે રિલીઝ ઓર્ડર મળતા, રિલીઝ ઓર્ડર જમા કરાયા પછી પાસાનું જે ચાર્જશીટ મળ્યું હાલ ત્રણસો ચારસો પાનાનું છે. શું રીઝન છે હજી વાંચ્યું નથી. હજી જસ્ટ અમને હેન્ડઓવર કરવામાં આવી છે. પાસાની જે ચાર્જશીટ છે વાંચ્યા પછી અમે જે કાયદાકીય રેમેડી મળતી હશે લઈશું.
Okay, done.